ચમ મજામાં બધો? તો આજે આપણે બનાવવાનો છે એકદમ નવી જ રીતથી ભાજી, પાવભાજીવાળી ભાજી, પણ પાવ હંગાત નહીં, પરોઠા હંગાત. તો લહાડો શરૂ કરી દઈએ. તો એના માટે મેં આ બધું શાક લઈને આ મારા જોડે ચોપર છે, એમાં ચોપ કરી લીધું છે. ડુંગળી, લસણ, ફુલાવર, કોબી, ટોમેટા અને રીંગણ સમારીને લઈ લીધું છે. તમારા જોડે દોરીવાળું ચોપર હોય તો એમાં ચોપ કરી લેવાનું. લહડો તાણ હવે ફટાફટ એક કઢાઈમાં તેલ લઈને તેલ ગરમ થાય એટલે અંદર હિંગ નાખી દેવાની છે. હિંગ નાખીને ચોપ કરીને રાખેલું ડુંગળી લસણ નાખી દેવાનું છે અને હરખી રીતે શેકી લેવાનું છે. એ શેકાઈ જાય એટલે ટોમેટા નાખીને શેકી લેવાના છે. એ શેકાઈ જાય એટલે બે ચમચી ભાજીપાવનો મસાલો, કાશ્મીરી લાલ મરચું, હળદર અને ધોણા જીરું નાખીને બધું હરખી રીતે મિક્સ કરી લેવાનું છે. તો હવે નાખી દઈશું બધા શાકભાજી. શાકભાજીમાં મેં વટાણા, રીંગણ, કોબી અને ફુલાવર નાખી દીધું છે. હવે બધા શાક નાખીને હરખી રીતે મિક્સ કરીને ઉપરથી મીઠું અને એક ગ્લાસ પાણી રેડીને બધું હલાવીને ઢોકીને વીસ મિનિટ ચડવા દેવાનું છે. આપણે એ બધો શાક બાફ્યા વગર કાચો જ નાખ્યો છે એટલે ચડવામાં વાર લાગશે. તમારે ભાજી વધારે હોય તો વીસની પચીસ મિનિટે થાય, બહુ ઉતાવળ નહીં કરવાની, શાંતિ રાખવાની. હેડો તાણ વીસ મિનિટ પછી આપણી ભાજી બનીને તૈયાર થઈ જઈશે, તમે જોઈ શકો છો. તો હવે એના અંગાત ખાવા માટે મસાલા પાવની જગ્યાએ બનાવી દઈશું મસાલા પરોઠા. તો પરોઠો અહીંયા મેં અર્ધ કચરો ચડવી લીધો છે. હવે તવીમાં થોડું મોખણ નાખીને અંદર પાવભાજીનો મસાલો અને કોથમીર નાખીને પરોઠો આવી રીતે ચડવી લેવાનો છે. તો હેડો આપણો મસ્ત મજાનો મસાલા પરોઠો એ બનીને તૈયાર થઈ ગયો છે. ખાઈને કહું કેવું બન્યું છે. તો હું વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. Thanks for watching.